ઓહો હો હો, આ તળાવ ને બળાવ જબર છે. એટલે આ હેડી હેડીને થાચો, આ વીએમાં ખોંપરો. પણ આ રસ્તા ત્રણ ચાર છે. હવે કયા રસ્તે જાવું ને કયા રસ્તે ના જાવું એ શું ખબર. મારું ગામ તો ઢુકડું દેખાય છે, પણ હવે હેડો, હું ટેકરે બેહો તો ખરી. અહીંયા હમણાં કોઈક આ હેડ છે મારે કે, એટલે એને પૂછું. અને આ ત્રણ ચાર રસ્તા છે, પણ કયો રસ્તો મેન ગામમાં જતો છે? હવે ઘડીક હા, ઘડીક બેહો તો પાણી બાણી પીવું. અને કોઈક ભાઈ આવશે હમણાં, મારે કે કોઈક હેડે કરી છે ને, હમણાં જ આવશે. શાંતિથી બેહું ઘડીક ટેકરે જઈને પાણી બાણી પીવું. ના વસ્તુ મને હપેતરો આલ્યો છે પેલા અસલ ભાઈ, એને પકડાવું, કોક આ ભેગો થાય તો આ બેહું થાય શાંતિથી. એટલે આ જગ્યા જબર છે. આ આ બેહું શાંતિથી અને પાણી બાણી થોડુંક પીવું અને શાંતિથી બેહું. ઓહો હો હો, થાક લાગ્યો, થાક લાગ્યો, આખો દાડો ફરી ફરી અને થાક લાગ્યો. આ ચાલો પાણી પીવું બરો, તરસ લાગી છે જબર. પણ હમણાં મારે છે એટલે કોઈ ભાઈ અડ્યા વગર રહેશે નહીં. હમણાં કોઈ ભાઈ અડતા ચેક ને ચેક અડે, ચેક ને ચેક ને પૂછું. એટલે આ કોઈ હેડે નહીં, ચારનો બેઠો તો વિયોમાં ખાઈને. ઓ ભાઈ, એ આવો આવો આવો, તમારું તો કામ હતું ભાઈ. ચારનો હું ગોતો, કીધું આ મારે કોઈ હેડે બોટો કરું. એ આવતા રહો. એ આવો ભાઈ, આવો.
બોલો બોલો ભગતબા, બોલો.
એ આવતા રહો, આવતા રહો, આવો. રામ રામ, રામ રામ.
ક્યાં ગામના હો?
અરે આ ગામ તો આખા આ ગામ છે, બધા ગામ મારો જ છે ને. અને આ તમારું ગામ છે એ મારું ગામ જ છે ને તારે. હે, આ પાણી બાણી પીઓ શાંતિથી, પછી હું તમને વાત કરું પૂરી. તમે બેહો, હું કામે આવ્યો છું. પછી તમે પાણી પીરો એટલે હું તમને વાત કરું. બરાબર, બેહો શાંતિ, આ બેઠા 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 પાણી પીઓ શાંતિથી, આ બેહો અને પછી હું તમને વાત કરું. હો, હવે પાણી પીરો તમને શાંતિથી. હો.
હા હા, બોલો હવે. બોલો ભગતબા, શું કહેતા હતા?
અલ્યા ભાઈ, હું ત્રણ ચાર દાડાથી આ ગામડે ગામડે ફરું છું તે ઠેકમથી.
હા.
બરોબર.
હા.
અને મને ભલા ભલા માણસે કે મને વધતી વેલ આલી છે.
હા.
બરોબર.
હા.
તે આ વધતી વેલ બધે ગામડે ગામડે પકડું છું.
હા.
અને તમે ભણેલા છો?
ના, હું અભણ છું.
એટલે પણ મને ભલા આદમી ભણેલો માણસ કોઈ ભીડણો નહીં.
હા.
ભણેલો માણસ ખરી તો આ ભણેલો હોય તો વાંચીને અભળાવે.
હા.
અને પછી તો હું આ વધતી વેલ છે એ ભાઈને આલી અને પાછો વળો મારું હવે સાચો છું ચેટલા ગામડા ફરી ફરીને, અને બે ગામડાથી ફરવા જઈશ બી નહીં.
હા.
અને ગામડે ગામડે ફરીશ.
આપણે એક વાડી છે હોય.
હા.
એ એક બેઠા હોય છે, એને વસ્ત આવડે, ભણેલા છે ફૂલ.
હા, ભણેલો ભાઈ છે?
હા, એકદમ.
હા, ભણેલો હોય તો આ બધું આપણે એના આ વધતી વેલ એના આપવાની છે.
તો આપણે કને જ વાડી છે હોય કન.
એમ?
હોય.
તો હેડો, તમે મારા ભેગા આવશો ભાઈ?
તો હેડો હેડો.
હે?
હો, હેડો.
તો હેડો તારે. હો. એટલે એ હારો ભલા આદમી, એટલે આવો સેવા ભાવિક માણસ જોવે હો.
હા, હેડો.
હા, સેવા કરે એવા જ માણસ જોવે યાર.
હા, વાસ છે એટલે ભૂકા ગાડલા કે વાસ છે.
એટલે બસ બસ બસ.
તો હેડો.
તો આપણા વધતી વેલ પકડાવાની છે. તમે અભણ છો તમે?
અમે અભણ છો તમા ગોળમ.
એટલે આ મોય ભલા આદમી અભણ ને તોય અભણ.
હા, એટલે હેડો હેડો.
હા, હેડો તાર. હેડો ભાઈ, એ હશે કે નહીં હાજર તમારા ભાઈ?
હશે હશે હશે.
હે? એમ ને? ને આડો લગ પછી મોડું થઈ જાય છે ભૂંડું, અને પછી પછી રેવા બેવા મારે પછી હિયાકાશ થાય ને.
હો હો. હા, અહીં તો 24 કલાક એ જ બેઠા હોય છે.
એમ?
હવ.
પણ હારું, હા, બરાબર રેડી. હેડો હેડો હેડો.
આપણે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. આપણા ઘરે જો ઢોલિયા ગોદડા બધું છે. સેવક માણસ અમે ખૂબ સેવા કરો, બાજરીના રોટલા પણ તમે ખવડાવશો.
અલ્યા તાર ભાઈ, મોએ સેવા કરવા આવ્યો છો વધતી વેલ હાલવા, પણ એ તમારે ભાઈ છે કે નથી અહીંયા હાજર તમે?
રેડી એમ ને? હશે હશે, હેડો હેડો, એ ટેન્શન લઈ લે આમ તમ તાર.
બરાબર, તો બરાબર. ભાઈ, આ વાત તો કોઈ દેખાતું નહીં ભાઈ.
એટલે અવાજ હશે, અવાજ મસ્ત હશે.
હે?
યાર સેવા કરે 24 કલાક હોય ભાઈ હોય છે.
અલ્યા ભાઈ, ઝાડખા તો એ આ સેવા ભાવિક, આ એટલે સેવા ભાવિક તો ઝારખંડ બારખા કરે.
છે ને મજબૂત સેવા ભાવિક માણસ છે યાર. હા હા, આ જો ચો ઉભા ઉભા બધું જુઓ એમ.
આપણે સેવાનું કામ છે. ઓહો ભાઈ, આ તો ભાઈ આ લીલી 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 વાળી બનાવી છે, જબર વાળી બનાવી હે.
વાળી જુઓ, ખાલી વાળી જબર છે ને, જો આજ મસ્ત હશે ચગાડો.
હોવે.
એટલે આ ખર્ચ કેટલું થઈ ગયું છે ભગતબાને. આ સેવા ભાઈ માણસ છે, હું એ મદદ કરાવું કીધું આટલી. અને સેવાના કામમાં કોઈ ઢીલ ના રખવરાય, ધર્મના કામમાં ઢીલ ના રાખવી. કોકનું કોક ફળ મળ્યા વગર રહેતું નથી. ધર્મના કામમાં તો મદદ કરો તો ફળ તો અવશ્ય મળ્યા વગર રહેતું જ નથી, પણ મળે ખરું હો.
ધીરાજી, ઓ ધીરાજી, અમકા અમકા,
આદિ આદિ આદિ, ઓહો હો હો હો, આવરા આવરા આવરા.
એ આવરા આવરા આવરા,
શાંતિ છે ને?
ભગત સાહેબ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
કેમ ભાઈ, સારું?
હા, હવે આ શું કરો છો અહીંયા આ વાડીમાં?
મજા ને?
આ વાડી તો અમારે ગામના ભગતબા છે ને, રામોબા કરીને, હનુમાનજી મહારાજના અને રામાપીરના ભક્ત છે, એની બનાવેલી આ વાડી છે.
હા, આહો, રામા ધણી ના મારા.
હા, અને એ બહુ સેવાનું કામ કરે છે ને, હું વળી હવે મદદ કરવા માટે કોક કોક દાડો આવું છું.
અરે વાહ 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 વાહ. એટલે ભાઈ, સેવાનું જ કામ કરવા પડે મારા ભાઈ, અને મોએ સેવાનું કામ કરવા,
હા હા, અને માણસ જન્મ મળ્યો છે સેવા કરવા માટે, ભલા આદમી
અરે મોએ સેવા કરવા આવ્યા છો.
હા,
સેવા કરવી જ પડે ફરજિયાત.
હા હા.
બોલો, શું આયા તો કહો ભગત સાહેબ.
અને મને આમાં એક વધતી વેલ આલી છે ભાઈ મને, બરોબર.
હા, તે વાંધો નહીં.
હવે વધતી વેલ માલી છે, પણ મેં આ ભાઈને પૂછ્યું, મેં કે તમે ભાઈ ભણેલા છો કે ના? કે અમારે ભાઈ ભણેલા છે હીરોજી.
વાહ,
તો કે હેડો અહીંયા વાડીમાં કે 24 કલાક મત હોય છે. કીધું હેડો તાર આપણે અહીંયા ના.
ના, રેડી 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 રેડી. બેહો બેહો બેહો,
તો તમે ભયા
બેહો બેહો,
અહીં આવતા રહો, અહીં આવતા
હે?
હોય બેહો, હોય બેહો, તમે હોય બેહો.
રહો, બેહો બેહો. ભલા આદમી તમે તો
હા બેહો. વાડી, આ વાડી મજબૂત વાડી છે, જો ખાલી.
આવતા રહો, આવતા રહો, આવતા રહો,
ઓહો, અને આ ધરતી માતા જેવી તો મજા જ નહીં છે એમાંય.
વાડી.
હે માયા.
હા.
આ ધરતી માતા બધાયનો ભલો કરે હે?
હા.
અરે.
હુંડાન ભલા આ હગરે હો.
હા, અરે હગરે હગરે એ ભગત.
એના જેવું કોઈ નથી.
એ તમે ભલા આદમી, આપણે ભલા આદમીની જરૂર છે. આ એ ભલો આદમી તો ભાઈ.
ના ના, સેવામાં ભાગ લેવો જરૂરી છે.
આ તમે કંટેડીને લાવ્યો મને.
સેવામાં ભાગ લેવો જરૂરી.
હા.
સેવાના હા.
અમારા આ એ માણસ સેવા ભાવિક છે.
હવે મને ભાઈ વધતે વેલ આલી હતી, બરોબર?
શું આલ્યું શકો?
આ લ્યો, હું તમને આ હું આખે ગામડે ગામડે ફરી ફરી બધે આલી જવાની છે.
એમ.
બાકી છે અને બીજે તો આલીને આવ્યો છું.
ઓહો, પણ આ સેવામાં તો ભલા આદમી વધતી વેલમાં તો કોઈ લાડવા હોય, કોઈ ચોખા હોય, એવું હોય છે. આ ચીઠીયું છે ને?
એટલે ભલા આદમી, મને તો આ તો કે મને કે વધતી વેલ પકડવી પડશે તમારે ગામડે. કોણ ભલા આદમી?
આ તો વાંધો નહીં, આપણા હિત માટે
તમે ભણેલા હોય તો મારા ભાઈ તમે વાંચીને મને હભળાવો. અને આ ભાઈ અભણ થઈ ગયા સાંભળે.
હા.
અને ગામડે ગામડે સાંભળે, ભણે બસાવો મને.
ના, રેડી રેડી.
હે, વાંચીને હભળાવો.
અમે કોક જાણે અમે કોક જાણે એવું તો હશે જ.
જાણે એવું
હવે તમે જુઓ, અમે તો અભણ થા, અમે અમન તો કાંઈ ખબર પડે ને, કાળા અક્ષર ખાલી છે એવું છે.
ના, રેડી. હજી તો આટલા ગામ બાકી છે.
આ તો બધા આલોના આ થેલો ભરેલો હતો, અડધો અડધ પૂરો કરીને આવ્યો છું.
રેડી રેડી.
હવે વાપરો.
તમે સેવાનું કામ કરો રાતો.
ઓય.
હવે વાપરજો શાંતિથી.
હવે હોભળો, આમાં લખેલું છે.
હા.
વધતી વેલ.
તો વાંચી હભળાવો.
વિભાબાની ભલામણ બેનો ભાઈઓ સાંભળજો ધ્યાન દઈ. બરોબર?
વાહ.
જોરદાર લસ્યું છે, સારું હો.
જબર લખ્યું.
ગામડે ગામડે કે જાવું છે.
હા.
વધતી વેલ કે પોકાડવી છે.
વાહ વાહ વાહ.
બરોબર? ભણેલને કે હાથો હાથ હાલજો અને અભણને કે વાંચી હભલાવજો.
વાહ વાહ વાહ.
જોરદાર લસ્યું છે હો.
જોરદાર જબર લખ્યું હો.
આમ કોક રહસ્ય હશે, કોક સમજે એવું હશે ખરું.
હા હા, બધું સમજે એવું જ છે ને, તમે વાંચો રહી.
બેન દીકરાને કે ભણાવજો, આ વાત કે તમે ધ્યાનમાં રાખજો કે.
વાહ વાહ વાહ.
છોકરી છોકરાને કે ભણાવજો ને આ વાત કે તમારા ધ્યાનમાં રાખજો કે.
હા.
એટલે બધા માણસને કીધું, આ બધાને સંદેશો આલ્યો થઈ એની.
હા.
પછી દારૂ, ગુટકા ને પોન મસાલા ખાવા પીવાનું કે છોડી દેજો તમે. આ દારૂ પીતા હોય, ગુટકા ખાતા હોય, એને કે બધું
આમ ગુટકા ખાતા હોય ને એ બધું મેકી જવાનું.
બરાબર બરાબર.
એમ કે છે. આ સંદેશ તમે કે માન્ય રાખજો કે.
વાહ વાહ વાહ.
તમે કે જે કરતા હોય ને એ છોડી જ દેજો કે આ સંદેશ છે ને કે અમલમાં લેજો કે.
બરાબર બરાબર.
બરોબર? અને આ સંદેશો કે ભલા માણસને પકડાવજો, સારો માણસ હોય ને એને જ કે પકડાવજો.
હા.
પછી કે દશેરાના દિવસે રાવણ દહનમાં, રાવણનું દહન કરે ને એ દાડે કે ખોટી આદતો કે તમે નાખી દેજો કે.
વાહ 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 વાહ.
રાવણને હળગાવો ને એમાં કે નાખજો પરી કે તમારી આદતો હોય, બળી જાય એમાં.
નાખજો પરી, બળી જાય.
ખોટું નહીં કરવાનું એમ.
બરાબર.
બરોબર? પછી કે ખરાબ આદતો ઉપર કે વિજય મેળવતું, કે વિજય એટલે કે આમ રાજા થઈ જતું, એ આદતોને તમે પકડી ના રાખશો, નાખી દેતું.
નાખી જ દેવાની.
બરોબર. પછી કે આ સંદેશ જે પોકારશે ને એ તો કે ભલો માણસ કે દેખાશે.
વાહ વાહ વાહ.
જોરદાર લખ્યું નથી લખ્યું?
હા, જબર લખ્યું, જબર લખ્યું.
પછી વિભાબા કહે કે બે હાથ જોડીને
વાહ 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 વાહ.
ભૂલ ચૂક થઈ હોત કે માફ કરજો.
માફ કરજો.
માફ કરજો.
એવું લખેલું છે એમ?
એવું લખેલું છે.
વાહ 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 વાહ.
આ માણસ તો ભલા આદમી વંદનીય છે ને પૂજનીય છે.
વાહ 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 વાહ.
આટલું લખતા તો માફી માજી.
હે, બોલો.
હા.
કેવો વ્યક્તિ કહેવાય.
બરાબર.
અને એ ભલા માણસ કે બાકીનો સંદેશ કે તમે બધાય પોકાડજો હબળો ઈ.
હા. વાહ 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 વાહ.
એવું લખ્યું છે.
બરાબર, જબર, એટલે જબર ચીઠી લખી રાલી છે મને તો.
આપણે તો એવા વ્યક્તિને ભલા આદમી પગે પડવું પડે ને એને વંદન કરવા પગ ખોદવા પડે ને આ સંદેશ છે ને એને અમલમાં લેવો પડે.
હા. એના પગ ખોદવા પડે. વાહ વાહ વાહ. બરાબર.
અને આપણે પણ આજથી કાં છે બધાને કે ભાઈ આ દશેરો આવે છે એ દાડે તમે એ કહેતું હું એ કહીશ.
હા. હા.
કોઈ આપણો શેણ હોય, સંબંધી હોય, એને કોઈ બી હોય એને કહેવાનું કે ભાઈ સાહેબ ગુટકા ખાતો હોય, દારૂ પીતો હોય.
બરાબર, બરાબર. હા. હવે ભાઈ હું કહેતો કહેતો બધાને આવ્યો છું.
હા.
અને આ વધતી વેલ તમે હવે ગામડે ગામડે બધે પહોંચાડજો હો.
કહેતું બોલો દ્વારકાધીશની બોલો અંબે
દ્વારકાધીશની જય. એ માત કી જય.
રેડી લ્યો હવે.
હવે રજા માંગો હો.
ગતિ આવતા રહો અમારા ઘરે.
હા.
ખાઈ પૈ હુઈ રહ્યો તો.
બરાબર, હારું તાર તમારું ઘરથી મારું જ ઘર છે ને તાર.
રેડી.
મારે તો આમે ઘરે હું રહ્યો ને આમે છે. હે હેડો લ્યો તાર, હેડો. પણ મોડું થઈ જાય છે એટલે.
ઓય.
આ મારું પાણી પીવાનું ને આ બધું લઈ લેવું. હેડો હેડો લ્યો તાર.
હેડો તો હેડો. હેડો, આ તો તમને એ ખાવા પીવાનું.